નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોનાના દાગીના ચમકાવી આપવાના બહાને મહિલાના સોનાના દાગીનાઓ કેમિકલ્સમાં નાખી દાગીનામાંથી સોનું ઓગાળી લઈ ઠગાઈ કરવાના ગુનાઓ કરતા ઇસમને શોધી કાઢી ઠગાઈના બે અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ ટીમના માણસો સાથે સોનાના દાગીનાઓ ચમકાવી આપતા બહાને કેમિકલ્સનો ઉપયોગ કરી સોનું ઉગાડી લેવાના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સને આધારે સતત શોધ કરી આરોપીઓ મોટાભાગે મકરપુરા વિસ્તારમાં ગુનાઓ કરતા હોય ટીમે મકરપુરા તરસાલી વિસ્તારમાં આરોપીઓને શોધી શોધ માટે પેટ્રોલિંગ રાખ રાખવામાં આવેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે સોના ચાંદીને ચમકાવી આપવાના કામ કરતો એક શંકાસ્પદ ઇસમ તેની પાસેથી હોન્ડા શાઇન બાઇક લઈને dairy Tarsali road, Tarsali I T I gate પાસે રોડની સાઈડમાં હાજર છે અને આ ઇસમે બદનમાં ચેક્સવાળું શર્ટ અને બ્લુ કલરનું પેન્ટ પહેરેલ છે અને તેની પાસે કાળા કલરનું કોલેજ બેગ ખભા ઉપર ભરવે ફેરવેલ છે તેવી માહિતી મળતા ટીમે તુરંત જ તરસાલી આઈટીઆઈ ગેટ પાસે જઈ તપાસ કરતા માહિતી મુજબનો ઈસમ નામે રાહુલ અરવિંદભાઈ શાહ, એસટી નગર, જય મહારાજ સોસાયટી બે, નડિયાદ, જિલ્લા ખેડાના મળી આવતા સદર ઇસમ પાસેથી અને બેગમાંથી ઘરેણાં ચમકાવવા માટેની જુદી જુદી સાધન સામગ્રી મળી આવતા ઇસમને તેની પાસેથી મળેલ મોબાઈલ ફોન, રોકડ રકમ, મોટરસાયકલ, સાધન સામગ્રી અંગે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા સદર નહીં મળી આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: રાહુલ અરવિંદભાઈ શાહ, ઉંમર વર્ષ ઓગણીસ, રહેઠાણ એસટી નગર, જય મહારાજ સોસાયટી બે, નડિયાદ, જિલ્લા ખેડા, મૂળ રહેઠાણ બિહાર. અને કબજે કરેલ મુદ્દામાલમાં એક વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા ત્રણ હજાર, બેગમાંથી રોકડા રૂપિયા પાંચસોના દરની ચલણી નોટો એકસો સાઠ, કુલ કિંમત રૂપિયા એંસી હજાર, કોલેજની બેગમાં ઘરેણાં ચમકાવવા માટેના સાધન સામગ્રી, પછી હોન્ડા શાઇન મોટરસાયકલ કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી આવેલ.